14 જુલાઈએ એસજી હાઈવે પર સિદ્ધરાજસિંહ મકવાણા નામના વકીલ ગાડી લઈને જતા હતા ત્યારે આયેશા ગેલેરિયા નામની યુવતી પૂરપાટ ઝડપે કાર લઈને આવી હતી અને વકીલની ગાડીને અથડાવી હતી, જે બાદ વકીલે યુવતી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે આ યુવતીએ પોલીસ પર ગંભીર આક્ષેપો લગાવતા જણાવ્યું હતું કે વકીલે મને લાફો મારીને ગાળો ભાંડી હતી, તેમ છતાં પોલીસે 4 કલાક પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખી હતી અને મારી ફરિયાદ લીધી ન હતી. ત્યારે આ અંગે એમ ડિવિઝન એસીપી એબી વાણંદે જણાવ્યું હતું કે યુવતીની અરજી લેવામાં આવી છે અને યુવતી ફરિયાદ કરવા ઈચ્છે તો પોલીસ તેની ફરિયાદ લેવા તૈયાર છે. ભચાઉ ચકચારી હત્યાના પ્રયાસ કેસમાં ફરાર લેડી કોન્સ્ટેબલ નીતા ચૌધરીને આખરે ગુજરાત એટીએસની ટીમે ઝડપી લીધી હતી. આ કેસમાં સેશન કોર્ટે નીતા ચૌધરીના જામીન રદ કર્યા બાદ તે ફરાર થઈ ગઈ હતી, જેથી તેને પકડવા પોલીસે દોડધામ શરૂ કરી હતી. ત્યારે કોર્ટમાં તેની જામીન અરજી પર સુનાવણી થાય તે પહેલાં જ ગુજરાત એટીએસની ટીમે નીતા ચૌધરીની ધરપકડ કરી લીધી હતી. નીતા ચૌધરી લીંબડીના એક ગામમાં બુટલેગર યુવરાજસિંહની સાસરીમાં છુપાઈ હતી, ત્યારે ભચાઉ પોલીસે તેને જજ સમક્ષ રજૂ કરતા જજે તેને જેલ હવાલે કરવાનો આદેશ કર્યો હતો. અમદાવાદમાં ધોળે દિવસે જ્વેલરી શોપમાં લૂંટ વિથ ફાયરિંગની ઘટના સામે આવી છે, જેમાં ગતરોજ 2:45 વાગ્યાની આસપાસ ગાંધી રોડ પર આવેલ ફતાસાની પોળમાં સોની હિંમતલાલ શંકરલાલજી નામની સોનીની દુકાનમાં મોઢે રૂમાલ બાંધીને એક શખ્સ આવ્યો હતો અને દુકાન માલિકના પગના ભાગે ગોળી મારી દાગીનાની લૂંટ ચલાવીને ફરાર થઈ ગયો હતો. આ જ્વેલરી શોપમાં લૂંટના બનાવના 3 મિનિટના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, ત્યારે પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.